જય માતાજી, જય માં મોગલ. કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં થશો? તો આજે આપણે વાત કરવી છે કપામાં નુકસાની. કપામાં નુકસાનીનું એટલે એમ કે કપા વાવાઝોડામાં, વરસાદમાં જે આપણે નમી ગયો ને એની આપણે વાત કરવી છે કે ખેડૂત મિત્રો, કપા જે નમી ગયો એનાથી આપણે કેમ બચવું, ખોટા ખર્ચાથી બચવું, કપાને કેમ બચાવવો, એની આપણે વાત કરવી છે. તો કપાને આપણે બચાવવાનું કારણ કે મિત્ર, ખેતરમાં હાવ કપા ઢળી ગયો છે તો એને આપણે બે એકથી બે દિવસની રાહ જોવાની વરસાદની. વરસાદ વયો જાય, ખેતરમાં થોડીક વરાપ થાય, પછી આપણે માવજતની તમને સલાહ આપવો. તો કપાસની અંદર આપણો કપા આપણે એમ લાગે કે હાવ ઢળી ગયો છે તો એને સેજ કરંટ પર થવા દેવાનો. કરંટ પર થાય એટલે એમ લાગે કે આમાં કપાસમાં કોળ આવી છે સેજ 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 સેજ, તો પછી તમારે એને પગે પગે ઊભો કરવાનો. પગે પગે ઊભો કરી ને પછી પાલર પાણી હોય તો ડાર હોય, કવા હોય તો મોટર શરૂ કરીને પાલર પાણી ઉતારવાનું. પાલર પાણી ઉતારી ને એમાં સલ્ફર કહેતા આપણે મોરસિયું ખાતર, એમ એમની સલ્ફર એટલે મોરસિયું ખાતરનો થોડો થોડો છંટકાવ કરવો. એ છંટકાવ કરી ને કોઈ બીજા તમારા દવાના કે કોઈ ખોટા ખર્ચા કરવા નહીં. પહેલાં તો સ્ટાર્ટિંગમાં રાહ જ જોવાની કે આપણો કપા મરી ગયો તો મારી નહીં જવાનું વરસાદની હમું, કેમ કે કુદરતનું આ છે આફત, તો કુદરતની હમું આપણે લડવાનું આ રીતે કે ખોટા ખર્ચા આપણે નહીં કરવાના. બને ત્યાંથી પહેલાં તો વરાપ જ થવા દેવાની. ફૂલ વરાપ થઈ જાય, કપા નમી ગયેલા આપણે હાવ હોય તો પછી એને તમારે એમ આપણને લાગે કે હવે આ પાંદડામાં, ઉપલા પાંદડામાં કોળ આવી છે ઝીણી ઝીણી, તો પછી તમારે કોશિશ કરવાની કે પગે પગે હવે આપણે દબી દઈ ને પછી તમારે પાલર પાણી ઉતારવાનું. એ એક ભૂલતા નહીં તમે. ને બીજા નંબરમાં ખોટા દવાના કે કોઈ હમણાં ખર્ચા કરતા નહીં. ને પછી તમને એમ લાગે કે કપાસ કોળાઈ ગયો છે, રેડી થઈ ગયો, તો પછી તેને ધીમે ધીમે રાહ જોઈ ને ફૂગનાશકને છંટકાવ કરવાનો કે કોળનો દવાનો છંટકાવ કરવાનો મીડિયમ. એ રીતે તમે બચશો તો તમારા ખર્ચા ઓછા થાય. ને બીજા નંબરમાં એમ કે આપણે પૈસો ખોટો વેડફાય નહીં, આપણે રાહ જોવાની. ને હાવ કદાચ મરી ગયો એ કપા તો કોઈ મિત્ર ખોટા ખર્ચા નહીં કરતા, કેમ કે જે મૂળમાંથી જ કપા ખેંચાઈ ગયો, આપણે એમ લાગે કે ખેતરમાં ચાલીસ પચાસ પચાસ ટકા જેવું લીલું દેખાય તો જ ખેડૂત મિત્રો સાહસ કરજો, નકર પૈસા આપણે ફેલ જાય, બીજો શાળાનો પાક આપણે ફેલ જાય, આપણો સમય બગડીએ.
ને આપણે કાંઈ લફો નહીં મળે. તો નમ્ર અપીલ ખેડૂત ભાઈઓ કે કપામાં કુદરતી બરસવા માટે તમારે તો આ આટલું કરવું જ જોઈએ. એનું કારણ છે કે કુદરતની હમું તો આપણે ન લડી શકીએ, તો આપણે બનતી કોશિશ તો આપણે કરવાની શક્યતા રહે. પોરે અમારે આ આખા ખેતરમાં કપા નમી ગયો હતો ને ઓણે આપણે નમી નથી ગયો કપા.
હા, નમી ગયો હતો. પોર આપણે ઊભો કર્યો પછી આપણે ઘણો ફાયદો છે. તો આમ કરેટ છોડવા હારા હરખા થઈ ગયા હતા, નાનો નાનો હતો તોય.
ને ઓણે ખેડૂત મિત્રો અમારા જે આ કપાસ છે એ સ્ટાર્ટિંગમાં મહિનાથી પહેલાં થોડોક વરસાદ આવ્યો હતો ને થોડોક પવન વધારે હતો, તે કપા બધા આમ નમી ગયા હતા. આ રીતના આ રીતના નમી ગયા હતા. પછી અમે આમ આ રીતે આમ કરી ને આમ પગે પગે આમ દીબો હતો આ રીતે. ને અત્યારે આ જે અમારો કપાસ છે, એકવાર અમે જે કપા નમી ગયેલા હતા એ બધા કપાને અમે દીબો છે પગે પગે. ને અમારો કપાસ છે આ, એમાં અમે લાઠ્યું નથી. જોઈ શકો છો તમે આખા ખેતરમાં કે અમને આ કપા લાઠ્યો નથી. જોઈ શકો તમે, આમાં ક્યાંય પાળો જ નથી કપામાં. જુઓ ખેડૂત મિત્રો, આમાં ક્યાંય પાળો જ છે નહીં, ક્યાંય પાળો જ નથી, મને કંઈ તમને જોવા નહીં મળે. ને આ રીતે ખેડૂત મિત્રો તમે કરશો ને માવજત, તો તમને સો સો ટકા સફળતા મળશે. કેમ કે કપા ભલે પડી જાય, પણ કપા લીલો જીવતો ટૂંકમાં છે ને તો આ તો આપણે ભલે ઉત્પાદન થોડુંક વહેલા મોડું મળશે, પણ તોય આપણે આ રીતે કાષ્ટી કરશું તો સો સો ટકા આપણે સફળતા મળશે. કેમ કે અમે તો આ દર વર્ષે અમે જોઈએ છીએ કપા અમારા ઘણીવાર આ વાવાઝોડામાં આ રીતે આ ગોથું ખાઈ જાય, પછી અમે રાહ જોઈએ કરંટ પર થાય, પછી અમે આમ ઊભો કરીએ, ઊભો કરી ને પછી પગે પગે દબાવીએ અમે. અમારા દર વર્ષનું અમારે છે એવું કુદરતની આફત હું તમે લડતા રહીએ છીએ. તો મિત્રો એટલું તમે કાર્યવાહી કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે. ને ખોટા તમે દવા છાંટવામાં આમાં તેમાં દોડધામ નહીં કરશો, કેમ કે કુદરતની આફતથી કપા નમી ગયો એને દવાની કોઈ જરૂર નથી, એને હવા પાણીની જરૂર છે, એને વરાપની જરૂર છે. તો વરાપની આપણે રાહ જોવાની. વરસાદની મોસમ હોય તો ફૂલ ખેતરમાં પાણી આવેલું જતું હોય, જમીન પોષી થઈ ગયેલી હોય, તો તમારે ત્યાં દબાવવાની કોશિશ ન કરવી. કપાસમાં હાલો એટલે આપણને લાગે કે આપણે આમ ખેતર કડક થઈ ગયું આમાં, ત્યાં દબાવવાની કોશિશ કરવી તો તમને સો સો ટકા સફળતા મળશે. ને મિત્ર આવા અમે અવારનવાર વિડીયો મૂકતા રહેવું. ને આજે ખેડૂત ભાઈ, ઘણા ખેડૂત ભાઈની કોમેન્ટ હતી કોમેન્ટ હતી કે અમારો કપા ઢળી ગયો, તમારે શું કરવું? તો એનો જવાબ તમને મિત્ર આ વીડિયો દ્વારા તમને આપશું. અમારી ચેનલનું નામ છે ગુજરાતી ખેડુત પૂત્ર.
મારું નામ છે ડાયાભાઈ. મારો તમને કોન્ટેક્ટ નંબર આપું, અઠ્ઠાણું પચીસ ત્રીસ બાસઠ નવ્વાણું. તો મિત્રો આવા ને આવા તમને અમે બતાવતા રહેવું, તો જોવાનું ચૂકતા નહીં ને જોજો. ને આ રીતે તમને અમે મદદ કરતા રહેવું. અમારે તો એ જ ગણતરી છે કે અમારો ખેડૂત ભાઈ કેમ ને કેમ આગળ આવે એ જ અમારી છે. અમે ખુદ ખેડૂત છીએ ને ખેડૂત મારો કેમ આગળ આવે ને એ જ અમારો છે. પૈસાથી કેમ બસે, દવાથી કેમ બસે, ખાતરથી કેમ બસે, એ જ અમારું લક્ષ્ય છે. કેમ કે આ કુદરતની આફત છે તે મેં આ તમને બસાવવાની કોશિશ કરીએ છીએ. તો જય હિન્દ, જય ભારત માતા કી.